આપણે હમણાં આવ્યા છીએ સામખિયાળીમાં, સામખિયાળીની બાજુમાં મોરબી હાઈવે પર આવેલી દ્વારકાધીશ હોટલની અંદર. અહીં દ્વારકાધીશ હોટલની અંદર ખૂબ શ્રેષ્ઠ મજાની દાલ બાટી ની લિજ્જત માણવા મળે છે. આ વિશાળ પટાંગણની અંદર આપ જોઈ રહ્યા છો, અહીંયા ભાઈ શ્રી નીરકુમાર સંચાલન કરી રહ્યા છે. અને એક બહુ સારી સિસ્ટમ જુઓ કે તમે આમાં લખવામાં આવ્યું છે, એકવાર બેલ વગાડી દો તો અમને ખબર પડે કે તમને જમવાની મજા આવી. આ બેલ વાગી. આવો, હું લ્યો, હું લ્યો, હું લ્યો, બેસો બેસો, બે મિનિટ બેહો. જો અહીંયા છે અમારા મિત્ર ભાઈ શ્રી શીતલ જોશી, જેઓ વાગડ વેલફેર સોસાયટી ભચાઉની અંદર વાગડ વેલફેર હોસ્પિટલનું સંચાલન કરે છે અને એ એમના સ્ટાફ સાથે અહીં દાલ બાટીની મજા માણી રહ્યા છે. એ કચ્છની સંસ્કૃતિની ઝલક તમને આ દ્વારકાધીશ હોટલની અંદર જોવા મળે. આવો આપણે મળીએ. આ બહુ મોટું વિશાળ પ્રાંગણ છે. આ પ્રાંગણની અંદર હોટલ દ્વારકાધીશના માલિક અમારા મિત્ર, વાગડ વિકાસ સંઘના અમારા સાથીદાર ભાઈ શ્રી જગદીશભાઈ આહિરને મળી શકો આપ. જગદીશભાઈ આ સમગ્ર સંકુલ દ્વારકાધીશનું અહીં ચલાવી રહ્યા છે અને એમણે અહીં આગળ હોટલ છે, ત્યાં સિટિંગ વ્યવસ્થા છે જમવાની. અહીં Dwarkadhish garden and food mall તરીકે આ જગ્યાનો ઉપયોગ થઈ રહ્યો છે. મારી સાથે મારા મિત્ર ડીએન છાંગા, ભાઈ શ્રી રામભાઈ, ભાઈ શ્રી કાનાભાઈ મહારાજ, આ બધા અમે આવ્યા છીએ અને હમણાં અહીં અમે દાલ બાટીની લિજ્જત માણી છે અને ભરપેટ કરીને અમે અહીંયા બેઠા છીએ. આજે હું જ્યારે અહીં દ્વારકાધીશ હોટલમાં આવ્યો છું ત્યારે અમારા મિત્ર સાથીદાર ભાઈ શ્રી જગદીશભાઈ આહિરને કહીશું કે જગદીશભાઈ, તમે આ દ્વારકાધીશ હોટલની અંદર દાલ બાટી શરૂ કરવાની પ્રેરણા તમને ક્યાંથી મળી?
આમાં એવું છે જે
નજીક આવી જાઓ, બંધ કર દો.
ફોન કરી નાખ્યો.
એવું છે શેઠ કે આપણે વિચાર્યું કે
આવો નજીક આવી જાઓ, તમે દૂરથી નહીં લ્યો, એમાં ખાટલા ઉપર બેસી જાઓ.
આ હોસ્પિટલ વાળા ભાઈના પૈસા નથી.
આજે આપણે દ્વારકાધીશ હોટલની અંદર અહીં જે પ્રકારનો લુક આપવામાં આવ્યું છે, કચ્છના રેગિસ્તાનની યાદ અપાવે એ પ્રકારનો લુક છે. અને આ લુકની વચ્ચે ખાટલા ઉપર, કચ્છી ખાટલા ઉપર અમે બેઠા છીએ. મારી સાથે ભાઈ શ્રી જગદીશભાઈ આહિર દ્વારકાધીશ હોટલના માલિક છે. એમને હું કહીશ કે જગદીશભાઈ, તમને આ હોટલ અને આ હોટલની અંદર દાલ બાટી લોકોને પીરસવાની આ પ્રેરણા ક્યાંથી મળી?
નમસ્કાર. આમાં એવું છે શેઠ કે આપણે જોયું કે આજે ગુજરાતી બધી જગ્યાએ બહુ સારું આપે છે સામખિયાળીમાં, એટલે આ બધી વસ્તુ અલગ અલગ આપણે આપતા હોય છે, બધાનું નામ છે, સર્વિસ સારું છે, તો આપણે કંઈક ડિફરન્ટ કરવું છે કે આપણા માટે પચીસ પચાસ કિલોમીટરમાંથી સ્પેશિયલ આવે લોકો, તો એના માટે ઘણું બધું વિચાર્યું. તો દાલ બાટી એક આપણે એવું છે કે એક તો ફ્રેશ મળે છે, પછી બધી ગ્રેન્સ મિક્સ થાય છે દાળ અલગ અલગ, તો શરીર માટે હેલ્થી છે. તો એના માટે આપણે ડિફરન્ટ વિચાર્યું અને એનો રિસ્પોન્સ બહુ સારું મળ્યો. આજે પચીસ પચાસ કિલોમીટરમાંથી સ્પેશિયલ માણસો આવે છે, મતલબ એમ કે
દ્વારકાધીશ હોટલના માલિક ભાઈ શ્રી જગદીશભાઈ આહિરનું કહેવાનું એમ છે કે અહીં ઘણી બધી હોટલ હાઈવે પર આવેલી છે અને દરેક હોટલ એક પ્રકારનું ભોજન અહીં પીરસતી હોય છે. તો કંઈક ડિફરન્સ કરવું, અને એ ડિફરન્સ કરવું તો શું કરવું? લોકોને આપણે જમાડવા છે પણ કંઈક ચેન્જ આપવું છે, અને એટલે એમણે એમાંથી એ ચેન્જ આપવાની વાતથી પ્રેરિત થઈને એમણે આ દાલ બાટીની અહીં શરૂઆત કરી. અને આજે કેટલો સમય થયો જગદીશભાઈ તમને આ હોટલ શરૂ કરીએ?
ચાર વર્ષ થઈ ગયા.
ચાર વર્ષ થઈ ગયા. ચાર વર્ષની અંદર આ હોટલની લોકપ્રિયતા લોકો સુધી પહોંચી છે. જે આ હોટલમાં એકવાર દાલ બાટીનો સ્વાદ માણી જાય છે એ ફરીથી આ રોડ ઉપરથી જ્યારે પસાર થાય ત્યારે એને ચોક્કસ થાય કે આપણે દ્વારકાધીશમાં જઈએ અને દાલ બાટીની લિજ્જત લઈએ. આજે પચાસ પચાસ કિલોમીટરથી દૂર લોકો અહીં આવતા હોય છે આ દાલ બાટીની મજા લેવા માટે, એની મોજ લેવા માટે. અને એ ખૂબ જ સુંદર, સ્વાદિષ્ટ અને સારી રીતે પકાવેલી દાલ બાટી અહીં પીરસવામાં આવે છે. જેની સાથે વ્યંજનો પીરસે છે એ પણ એટલા જ સ્વાદિષ્ટ હોય છે. જગદીશભાઈ ની એક પ્રકૃતિ રહી છે કે લોકોને શ્રેષ્ઠ આપવાનું, શુદ્ધ આપવાનું, જેનાથી કરીને, કારણ કે એમની એક ભાવના છે કે અન્ન તેવો ઓડકાર. માણસ અગર જો સારું ભોજન લેશે, એના પેટની અંદર સારું અનાજ જશે, સારી ભાવના સાથેનું અનાજ જશે, તો એને જે ઓડકાર આવશે એ પણ શ્રેષ્ઠતાનો આવશે, સદ સદ સદશીલતાનો આવશે. અને એટલે આ ભાવનાથી પ્રેરાઈને જગદીશભાઈ આ હોટલ શરૂ કરી છે. ખૂબ જ સરસ રીતે આ હોટલ અહીં મહેમાન ગતિ નવાજીમાં આગળ વધી રહી છે. અનેક લોકો અહીં આવી રહ્યા છે. આપ પણ જ્યારે કચ્છ આવતા હો ત્યારે આપને પણ આ હોટલમાં પધારવા અમે આમંત્રણ આપીએ છીએ. જગદીશભાઈ, તમારા શબ્દોમાં તમે આમંત્રણ લોકોને આપો કે આ હોટલની અંદર આવે પધારે.
એકવાર કચ્છમાં આવો તો જરૂર આવજો, આપણે રાજસ્થાનની યાદ અપાવશું તમને, કાંઈ કમી નહીં રહેવા દઈએ, તમને રાજસ્થાનનો ધક્કો નહીં થાય, સેમ ચીજ અહીંયા આપણે આપશું, એના કરતાં બી બેટર.
જગદીશભાઈનું કહેવું એમ છે, કચ્છ અને રાજસ્થાન આ ક્યાંક એ બંનેની વચ્ચે એક ક્યાંક ને ક્યાંક મળ મેળાપણું છે કે આપણી કચ્છની આબોહવા અને રાજસ્થાનની આબોહવા એક પ્રકારની હોય છે એવું માનીએ છીએ, કારણ કે કચ્છના ઉપરના ભાગની અંદર રાજસ્થાન શરૂ થતો હોય છે, રેગિસ્તાનથી આ બંને પ્રદેશો જોડાયેલા છે અને કચ્છની અંદર રાજસ્થાનની યાદગીરી આપવા માટેની વાત પણ અહીં તેઓ આ એમના હોટલના વ્યવસાય સાથે સાંકળી રહ્યા છે કે કચ્છની અંદર તમે રાજસ્થાનની વાનગીની લિજ્જત માણો, દાલ બાટી ખાઓ અને કચ્છને યાદ કરો. અમિતાભ બચ્ચને કહ્યું છે, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. મારે એ જ વાતને દોહરાવી છે કે આપ કચ્છમાં પ્રવેશ દ્વાર સામખિયાળીથી પ્રવેશો એ પહેલા કેટલા કિલોમીટર પહેલા આવી છે?
આપણે એક કિલોમીટર પહેલા કરનાલ.
સામખિયાળી પ્રવેશ દ્વાર જે ગામ છે કચ્છનું, એનાથી એક કિલોમીટર પહેલા મોરબી હાઈવે પર આવેલી આ હોટલ. અને એટલે તમને કહું છું કે આપ હિન્દીમાં કહીશ, અમિતાભના શબ્દોમાં કહીશ કે જેમ અમિતાભજી કહે છે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, હું આજે કહું છું દ્વારકાધીશ કી દાલ બાટી નહીં ખાઈ તો કુછ નહીં ખાયા. આવો, દ્વારકાધીશ આપનું સ્વાગત કરે છે. ધન્યવાદ. વંદે માતરમ. હવે.